નમસ્કાર, તો સ્વાગત છે બધાનું. તો ઘણા બધા જે કર્મચારી મિત્રો હતા એમના ને અમુક જે છે એમને કન્ફ્યુઝન હતું કે ત્રિપલ સી અને ત્રિપલ સી એક્ઝામની ડિટેલમાં આપણે જે છે માહિતી આની અંદર આપો કે ત્રિપલ સી ત્રિપલ સી એક્ઝામની અંદર શું ડિફરન્ટ હોય છે, કોણ આપી શકે, કઈ કઈ સંસ્થાઓ અત્યારે એક્ઝામ લે છે, તેના વિશેની આપણે સંપૂર્ણ આજે માહિતી આની અંદર લઈશું, બરાબર. તો ત્રિપલ સી અને ત્રિપલ સી પ્લસ જે છે એ એક્ઝામ માટે તો પહેલાં તો જે છે આની અંદર કે ત્રિપલ સી અને ત્રિપલ સી એક્ઝામ જે હોય છે કોણ આપી શકે, બરાબર. તો ગુજરાત સરકારમાં જે નોકરી જે લાગેલા હોય કર્મચારીઓ એ જ આ એક્ઝામ આપી શકે નોકરી લાગ્યા પછી, બરાબર. નોકરી તમે લાગો ત્યારે તમારે જે કમ્પ્યુટરનું બેઝિક નોલેજ જે છે એનું સર્ટિફિકેટ આવે છે, કોઈ પણ સંસ્થાનું જે છે એ ચાલે, કોઈ પણ સંસ્થા જે ગવર્મેન્ટ એપ્રુવલ એમાં કોઈ પણ સંસ્થાનું જ્યારે તમે નોકરી મેળવો ત્યારે ચાલે. પણ નોકરીમાં તમે લાગી જાઓ એના પછી જે પણ આપણે સરકારી ગુજરાત સરકારમાં જે પણ ભરતી થયેલા કર્મચારીઓ છે એમને ત્રિપલ સી એટલે કમ્પ્યુટર કોન્સેપ્ટ કોર્સ અથવા કમ્પ્યુટર જે છે એ કોર્સ ઓન કમ્પ્યુટર કોન્સેપ્ટ, બરાબર, એ પણ કહે છે અથવા કમ્પ્યુટર કોન્સેપ્ટ કોર્સ કહે છે. એમને ત્રિપલ સી અથવા તો ત્રિપલ સી પ્લસ એ સાત વર્ષની અંદર, આની અંદર લખ્યું છે, આમ પહેલાં પાંચ વર્ષની મર્યાદા આપેલી હતી, અત્યારે સાત વર્ષ છે, બરાબર. એટલે આની અંદર મર્યાદા તો છે સાત વર્ષની અંદર, પણ બને સુધી વહેલા આની અંદર પૂર્ણ કરવી જરૂરી છે કે તમે નોકરી લાગી જોઈએ એટલે શરૂઆતના જ બે વર્ષની અંદર તમે જે છે આની અંદર તમારે આ સર્ટિફિકેટ જે છે જમા કરાવવાનું હોય છે. સર્ટિફિકેટ ખાસ કરીને આવતું નથી, હવે જે આવે છે પરિણામની પ્રિન્ટ આવે છે, એ તમારા ડિપાર્ટમેન્ટની અંદર જમા કરાવવાનું હોય છે. તમે જે ડિપાર્ટમેન્ટ તમારે લાગુ પડતો હોય ત્યાં તમારે જે છે એ સબમિટ કરાવવાનું હોય છે. તો સાત વર્ષની અંદર છે, પણ બને સુધી જે છે વહેલા તમારે જે છે આની અંદર પરીક્ષા પાસ કરવી જરૂરી છે. બે વર્ષ આની અંદર બે વર્ષ ખાસ કરી બે વર્ષની અંદર તમારે જમા કરાવવાની હોય છે. અમુકમાં હજુ પાંચ વર્ષ પણ ચાલે છે, અમુક ડિપાર્ટમેન્ટમાં તમે નોકરી લાગો પાંચ વર્ષની અંદર આ પરીક્ષા પાસ કરવી જરૂરી છે. એટલે જે પણ નોકરી રિસેન્ટલી કર્મચારીઓ લાગ્યા હોય એમને જે છે વહેલી તકે આ એક્ઝામ આપી દેવી. અને એની અંદર આમ જે છે આનો નિયમ એ છે કે તમારે સાત વર્ષની અંદર આ સર્ટિફિકેટ તમારે જે છે પરીક્ષા પાસ કરવાની છે. અને એનું સર્ટિફિકેટ નથી આવતું, પણ એનું જે પ્રિન્ટ જે પરિણામ આવે એની પ્રિન્ટ જે હોય એ પ્રિન્ટ તમારા ડિપાર્ટમેન્ટની અંદર જે પાસ થયેલું હોય એનું પ્રિન્ટ તમારા સંબંધિત વિભાગની અંદર સબમિટ કરાવવાની હોય છે, જમા કરાવવાની હોય છે.
તો આ રીતે જે નોકરી જે લાગેલા કર્મચારીઓ હોય એમના માટે જ આ જે છે એક્ઝામ હોય છે, બરાબર. નોકરી તમે જ્યારે લાગો છો ત્યારે જે જોઈએ બેઝિક કમ્પ્યુટરનું નોલેજનું સર્ટિફિકેટ, એટલે કે તમને કમ્પ્યુટર બેઝિક કમ્પ્યુટરની જાણકારી છે એવું સર્ટિફિકેટ છે, એ કોઈ પણ સંસ્થાનું ચાલે. અહીંયા જે નોકરી લાગ્યા પછી એ ભલે સર્ટિફિકેટ તમે જ્યારે નોકરી મેળવી લાગ્યા હોય ત્યારે સર્ટિફિકેટ હોય, પણ નોકરી લાગી જો એના પછી જે છે તમારી જે ગવર્મેન્ટ જે દ્વારા જે પ્રમાણિત સંસ્થાઓ છે એમનું જ તમારે સર્ટિફિકેટ ફરીથી તમારે જે છે પરીક્ષા પાસ કરીને જમા કરાવવાનું હોય છે. તો એક્ઝામ કોણ આપી શકે કે સાત વર્ષની જે છે જે કર્મ ગવર્મેન્ટ કર્મચારીઓ હોય એ જ આની અંદર આપી શકે છે અને એમની મર્યાદા કઈ છે કે સાત વર્ષની અંદર તમારે આ જે છે પરીક્ષા પાસ કરવાની હોય છે. પછી CCC અને CCC પરીક્ષા પાસ તમે ના કરો તો શું થાય? સાત વર્ષની મર્યાદા હવે આપી છે, આમ અગાઉ પાંચ વર્ષની હતી. સાત વર્ષની અંદર તમે આ પરીક્ષા પાસ ના કરો તો શું થાય? તો તમારે જે છે પ્રમોશન હોય અથવા ઉચ્ચ પગાર ધોરણ હોય, બરાબર, તો એ માટે પાત્રતા તમારે જે છે મુશ્કેલ બને છે. તો એ તમારે જે છે પાત્રતા મળતી નથી, અમુક પ્રમોશન અટકી જાય છે અથવા ઉચ્ચ પગાર ધોરણ માટે તમારે જે છે થતું હોય તો એ અટકાવી દે છે. એટલે આ પરીક્ષા તમે નહીં કરો તો આગળ જતાં તમારે પ્રમોશનમાં અને ઉચ્ચ પગાર ધોરણ માટે તમારે જે છે તકલીફ પડશે. એટલે વહેલી તકે પરીક્ષા નોકરી લાગ્યા પછી પાસ કરવી જરૂરી છે. હવે આપણે જોઈએ કે ટ્રિપલ સી અને ટ્રિપલ સી પ્લસ એ કોને આપવાની, ટ્રિપલ સી એક્ઝામ કોને આપવાની હોય છે અને ટ્રિપલ સી પ્લસ એ કોને આપવાની હોય છે, બરાબર. તો ખાસ કરીને ક્લાસ થ્રી કર્મચારી હોય અથવા ક્લાસ ફોર કર્મચારી હોય, ક્લાસ ફોર માટે જનરલી નથી હોતું પણ અમુકમાં હોય છે. તો ક્લાસ થ્રી અથવા ક્લાસ ફોર કર્મચારીઓ જે હોય છે એમના માટે ટ્રિપલ સીની એક્ઝામ પરીક્ષા પાસ કરવાની હોય છે, બરાબર. ક્લાસ થ્રીમાં શોર્ટમાં ક્લાસ થ્રીમાં જે પણ લાગેલા હોય, ક્લાસ ફોરમાં એટલી બધી હોતી નથી હવે, તો ક્લાસ થ્રીની અંદર જેટલા પણ લાગ્યા હોય એમને ટ્રિપલ સી એક્ઝામ પાસ કરવાની હોય છે. અને ક્લાસ વન ટુ અધિકારીઓ હોય કે જે ક્લાસ વન ટુ અધિકારીઓ હોય એમને ટ્રિપલ સી પ્લસ એ પરીક્ષા પાસ કરવાની હોય છે, બરાબર. ક્લાસ થ્રીવાળા ડાયરેક્ટ ટ્રિપલ સી પ્લસ એ પણ આપી શકે છે, બરાબર. એમાં કોઈ એવો જે પર્ટિક્યુલર ઠરાવ નથી કે તમે ટ્રિપલ સી પ્લસ ના આપી શકો, એ પણ તમે જે આપવા આવ્યા હોય તો એ પણ તમે આપી શકો છો, બરાબર. પણ આમ જનરલી આપણે જરૂરિયાત કહીએ તો ક્લાસ થ્રી માટે ટ્રિપલ સીની છે અને ક્લાસ વન ટુ ઓફિસર હોય એમના માટે ટ્રિપલ સી પ્લસ આ પાસ કરવી જરૂરી છે. અને ક્લાસ થ્રી વાળા પણ આપવી હોય તો તમે આ પરીક્ષા આપી શકો છો, બરાબર. ટ્રિપલ સી પ્લસ પણ તમે આપી શકો છો.
હવે આપણે એ જોઈએ કે આ પરીક્ષા જે છે એ લેતી સંસ્થાઓ કઈ કઈ છે, બરાબર? તો પરીક્ષા તમારે જે છે આની અંદર તમારે પરીક્ષા આપવી હોય તો તમારે શું કરવું પડે? તો કઈ કઈ લેતી સંસ્થાઓ છે? એક તો જીટીયુ છે, Gujarat technical university, technological university, તો એક જીટીયુ એક્ઝામ લે છે. પછી જે છે હેમચંદ્રાચાર્ય, ઉત્તર ગુજરાત માટે એચએનજીયુ, બરાબર, હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી પાટણ એ લે છે. એમાં ખાસ કરીને જીટીયુ જે છે તો જીટીયુમાં ઓનલાઈન ફોર્મ એના ચાલુ થતા હોય છે અમુક સમય, એના માટે એની વેબસાઇટ છે જીટીયુ ત્રિપલ સી, જીટીયુની વેબસાઇટ એ જોતા રહેવું. એચએનજીયુ માટે બને સુધી ઓફલાઈન, બરાબર, ત્યાં જઈ યુનિવર્સિટીમાં જઈને તમારે ફોર્મ આપી શકો. અમુક વખત ઓનલાઈન પ્રોસેસ પણ ચાલુ કરતા હોય છે. પછી એમએસ યુનિવર્સિટી છે, એની અંદર પણ આ રીતે જે છે નોકરી કરતા હોય તેમના માટે ત્યાં છે. પછી રિસેન્ટલી, આમ પહેલાં નહોતું પણ હમણાં રિસેન્ટલી બાબા સાહેબ આંબેડકરને પણ માન્યતા આપી છે કે એ પણ જે નોકરી કરતા હોય એમના માટે જે ત્રિપલ સી અને ત્રિપલ સી પ્લસની એક્ઝામ લઈ શકે. તો બાબા સાહેબ આંબેડકરને રિસેન્ટલી આની અંદર માન્યતા આપેલી છે. અને એના સિવાય બીજી યુનિવર્સિટીઓ અમુક જે હોય છે તો એમને પણ માન્યતા આપેલી હોય છે. તો અમુક જગ્યાએ બીજી યુનિવર્સિટીના નામ આમ યાદ નથી ખાસ, અત્યારે જે વધારે ચાલે છે જીટીયુની એક્ઝામ, એચએનજીયુ, એમએસ યુનિવર્સિટી એ જે છે આની અંદર એક્ઝામ ચાલતી હોય છે. અને બીજી યુનિવર્સિટીને પણ માન્યતા આપેલી હોય છે. એમાં જીટીયુના ખાસ જીટીયુની વેબસાઇટ ઉપર ભરાતા હોય છે, એચએનજીયુ છે, એમએસ યુનિવર્સિટી છે, બીઓએ છે. ઓફલાઈન ખાસ કરીને એના સેન્ટરમાં જઈને તમે જે છે આની અંદર એ ફોર્મ ભરીને તમારે આપવાનું હોય છે. અને અમુક વખત અમુક આ જે છે જે પણ યુનિવર્સિટીઓ છે એ આની અંદર મૂકતી હોય છે એમની વેબસાઇટ અથવા તો એમની એક અલગ લિંક હોય છે, એની અંદર પણ ચાલુ કરતા હોય છે. હવે ત્રિપલ સી પ્લસ જે લેતી હોય તો એમાં એક સ્પીપાના જે સ્પીપાના જેટલા પણ સેન્ટર છે તો તો એ સ્પીપાના સેન્ટર રીતે લેવાય છે. એમાં અમદાવાદમાં છે, ગાંધીનગર છે, મહેસાણા છે, વડોદરા છે, સુરત છે, રાજકોટ છે, બરાબર, આટલા સ્પીપાના સેન્ટર છે. એની અંદર ઓફલાઈન જ હોય છે. સ્પીપામાં અત્યાર સુધી ઓફલાઈન જ તમારે ત્યાં રૂબરૂ જઈ અને તમારે જે છે સહી જે ફોર્મ લઈ અને તમારા ડિપાર્ટમેન્ટના સહી સિક્કા સાથે તમારે જે છે આની અંદર એ આપવાનું હોય છે. અને બી બાબા સાહેબ આંબેડકર બીએઓયુ એમને હમણાં જ માન્યતા આપી છે. તો બે જગ્યાએ ત્રિપલ સી પ્લસ ચાલે છે, સ્પીપાના જે સેન્ટર આપ્યા છે ત્યાંથી અથવા બીએયુ, બરાબર, એના સેન્ટર છે. તમે વેબસાઇટ જે છે સ્પીપા કરશો તો એની અંદરથી તમારા સેન્ટરનું લિસ્ટ મળી જશે, ત્યાં રૂબરૂ જઈને આ રીતે તમે ફોર્મ તમારે ભરી અને ત્યાં આપવાનું હોય છે, બરાબર. તો ત્રિપલ સી પ્લસ ખાસ કરીને સ્પીપામાં લેવામાં આવે છે. હવે પછી આપણે આગળ વાત કરીએ તો ત્રિપલ સી ત્રિપલ સી પ્લસમાં એક્ઝામમાં પેટર્ન કેવી હોય છે? તો પચાસ માર્કનું પ્રેક્ટિકલ હોય છે, પચાસ માર્કનું થિયરી હોય છે અને પાસિંગ ક્રાઇટેરિયા બંનેમાં પચાસ ટકા છે. એટલે આ જે પ્રેક્ટિકલમાં પચાસમાંથી પચીસ તમે લાવો તો પાસ અને થિયરીમાં પણ પચાસમાંથી પચીસ લાવો તો પાસ હોય છે. તો પચીસ માર્ક્સ બંનેની અંદર લાવવાના હોય છે, બરાબર.
ઇન કેસ કોઈ પણ એક એક્ઝામ તમારે ક્લિયર થઈ તો બીજી એક્ઝામ માટે બાકી જે હોય એ જ તમારે આપવાની હોય. ધારો કે પ્રેક્ટિકલ પાસ થઈ ગયું તો ખાલી થિયરી જ આપવાની, બરાબર? એ રીતે આની અંદર હોય છે. તો આ રીતે હવે જે નવો જે સિલેબસ, હવે જે ગવર્મેન્ટ જે છે નવો જ બે હજાર ચોવીસની અંદર જીઆર પ્રમાણે નવો સિલેબસ આપ્યો છે, તે પ્રમાણે ત્રિપલ સીનો સિલેબસની અંદર ઇન્ટ્રોડક્શન ઓફ કમ્પ્યુટર એટલે કે input output devices, basic computer storage, એ બધી આખી થિયરિકલ આ રીતનો ટોપિક આપ્યો છે. તો એક આ થિયરી માટે આ ટોપિક છે, ઇન્ટ્રોડક્શન કોમ્પ્યુટર એટલે કમ્પ્યુટરની થિયરી છે. પછી ઓપરેટિંગ સિસ્ટમ જે છે O S window ten operating system છે, તો એમાં જે ઓપ્શનો આવે છે એને લગતા આની અંદર ફંક્શન છે. આ પણ થિયરિકલ આની અંદર હોય છે. પ્રેક્ટિકલમાં આવે તો સ્ક્રીન સેવર, વોલપેપર ચેન્જ કરવાનું એવા ક્વેશ્ચનો આની અંદર આવી શકે. પછી એમએસ વર્ડ, વર્ડની અંદર જે છે મેલ મર્જ છે, પછી વર્ડની અંદર કઈ ડ્રાફ્ટિંગ કરવાનું આવે, લેટર લખવાનું આવે, એ બધું આની અંદર આવી શકે છે. પછી એક્સેલ છે, એક્સેલમાં કેલ્ક્યુલેશન કરવાનું જે છે આની અંદર, અને લેટેસ્ટ વર્ઝન અત્યારે બે હજાર ઓગણીસ એ વર્ઝનની અંદર આની અંદર આવે છે. બે હજાર ઓગણીસ હોય, સોળ હોય, અથવા તો આની અંદર લેટેસ્ટ બે હજાર ચોવીસ હોય, બધું સેમ જ છે, બરાબર? તો એ લેટેસ્ટ વર્ઝનમાં જ આની અંદર છે, તો એ બધા સેમ જ વર્ઝન છે. પછી M S power point, power point presentation બનાવવાનું હોય છે. પછી ઇન્ટરનેટ, એમાં ઈમેલને લગતા અને ઈમેલ કરવાનું પ્રેક્ટિકલમાં પણ આવે છે, તો આઉટલુકની મદદથી મેલ કરવાનું, અને થિયરીમાં પણ ઇન્ટરનેટ માટેના વેબ બ્રાઉઝરો કયા છે એને લગતા આની અંદર ક્વેશ્ચન હોય છે. અને લાસ્ટમાં ગુજરાતી ટાઈપિંગ, પ્રેક્ટિકલની અંદર ગુજરાતી ટાઈપિંગ, બરાબર, આની અંદર પૂછતા હોય છે. તો આટલા ત્રિપલ સી પ્લસની અંદર, સોરી ત્રિપલ સીમાં ખાલી આ સિલેબસની અંદર આટલા ટોપિક આની અંદર આપેલા છે. ડિટેલમાં તમે જે છે નવો ગવર્મેન્ટનો જીઆર છે બે હજાર ચોવીસનો, એ જીઆરની અંદર ગવર્મેન્ટનો રિલ્યુ જીઆર નંબર છે, ત્યાંથી તમે એ ડિટેલમાં સિલેબસ જોઈ શકો છો. બરાબર? આગળ આપણે વિડીયો પણ બનાવેલું છે, જીઆર છે. અત્યારે કેવું છે, સિલેબસ પ્રમાણે જે ચાલે છે, નવા સિલેબસ પ્રમાણે અપડેટ શું થયું પણ પૂરેપૂરું નથી થયું, અમુક અમુક ટોપિક આની અંદર અપડેટ કર્યા છે. ધીમે ધીમે બધા જ ટોપિક જે છે આ પ્રમાણે સ્ટેપ બાય સ્ટેપ આવતું રહેશે, બરાબર? વર્ડ એક્સેલ આવે છે પણ એટલું ડિટેલમાં જે છે અંદર ટોપિક આપ્યા છે એ પ્રમાણે નથી આવતા, અત્યારે સિમ્પલ જ આની અંદર આવતું હોય છે. હવે ત્રિપલ સી પ્લસના સિલેબસમાં શું છે, તો આગળ હતું એ તો સેમ જ છે, જે છે operating system, Word, Excel, PowerPoint, પછી ઇન્ટરનેટ એક્સેસ અને વેબ બ્રાઉઝર સેમ જ છે, ગુજરાતી ટાઈપિંગ પણ છે. અને નવામાં જે છે ઈમેલ છે, એઆઈ જે છે એનો કેવી રીતે ઉપયોગ છે, બરાબર, સાયબર સિક્યુરિટી, ઈ ગવર્નન્સની જે કામગીરી છે, ડિજિટલ સિગ્નેચર છે, ઓપન સોર્સ ફ્રી સોફ્ટવેર છે, તો આ એક ડિટેલમાં આની અંદર ટોપિક આની અંદર એડ કરેલું છે, બરાબર. અને કમ્યુનિકેશન કરીને એક એડ ટોપિક કર્યો છે, તો એ આની અંદર ડિટેલમાં આની અંદર છે. બીજા બધા તો આગળ હતા એના સેમ જ છે. એટલે એઆઈને લગતા જે છે થિયરીમાં પ્રશ્નો, સાયબર ફ્રોડ કેવી રીતે થાય છે, કયા કયા એના જે છે, તો એ લગતા થિયરીના ક્વેશ્ચન, ઈ ગવર્નન્સની કોઈ નવી વેબસાઇટ હોય, કામ કરવાનું હોય જ્યાં ઉપયોગ થતી હોય તેવી વેબસાઇટોનું, પછી ડિજિટલ સિગ્નેચરને લગતા જે છે આની અંદર ક્વેશ્ચનો, અને બીજા જે છે ફ્રીમાં સોફ્ટવેર આવતા હોય તેનો શું ઉપયોગ થાય છે, કેવી રીતે છે, તો એ આની અંદર આની અંદર સિલેબસની થિયરીમાં ખાસ કરીને આ ટોપિકની અંદર આપતા હોય છે. તો આ રીતે આની અંદર ત્રિપલ સી પ્લસનો આ રીતે સિલેબસ છે. તો આ રીતે આ બેઝિક તમારે જે છે ત્રિપલ સી, ત્રિપલ સી પ્લસની એક્ઝામ કોને આપવાની છે, શું સિલેબસ છે, એ આની અંદર ડિટેલમાં આની અંદર આપેલું છે, બરોબર. તો આ રીતે આપણે જે છે તમને ઘણા બધાને અમુકને ડાઉટ હતો કે ત્રિપલ સી, ત્રિપલ સી પ્લસની અંદર ક્યાં એક્ઝામ આપવાની, શું છે, તો એ આખો આ રીતે આની અંદર વીડિયો બનાવેલો છે. ઓકે, તો આ વિડીયોને પસંદ આવે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you very much.